ગૌરવ પણ જોડાયેલા છે. ગૌરવ, ગઈકાલે બે ફટકા પડ્યા હતા, આજે ત્રીજો ફટકો. આહિર સમાજના અગ્રણીએ પણ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડવાનું નક્કી કર્યું છે. તેઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. થોડી વારમાં ત્રણેય મોટા નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કરશે. આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંથી શું કઈ અપડેટ સામે આવી રહી છે અને સૌથી મોટી વાત, કોંગ્રેસ હવે શું કરશે?
નિધુ, પહેલાં તો સૌથી પહેલાં દ્રશ્ય બતાવવા માંગીશ. આ એ સ્ટેજ છે કે જ્યાં થોડી જ વારમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અહીંયા આવશે અને ત્યારબાદ કોંગ્રેસના જે નેતાઓ જોડાવાના છે તેમને વિધિવત ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરાવશે. આજે અર્જુન મોઢવાડિયા, પોરબંદરના પૂર્વ ધારાસભ્ય, ગુજરાત કોંગ્રેસના પૂર્વ નેતા પ્રમુખ અને વિધાનસભાના વિરોધ પક્ષના પૂર્વ નેતા કે જેઓ આજે કેસરીયો ધારણ કરશે. અમરીશ ડેરની વાત કરીએ તો તેઓ રાજુલાના ધારાસભ્ય રહી ચૂક્યા છે, તેઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે. મુરુભાઈ કંડોરિયા કે તેઓ આહિર સમાજનું મોટું માથું છે, બે વાર કોંગ્રેસ વતી ઉમેદવારી કરી છે, એકવાર લોકસભા 2019 અને 2022માં દ્વારકાના વિધાનસભાના ઉમેદવાર હતા. આ સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. જિલ્લા પંચાયતના અનેક હોદ્દાઓ તેઓ કોંગ્રેસમાં ભોગવી ચૂક્યા છે અને હવે ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાના છે. ભાજપના પ્રવક્તા હિતેશભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. હિતેશભાઈ, 156 બેઠક, તો શા માટે આટલા બધા નેતાઓનો ભરતી મેળો, કેમ?
જો આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે, આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારતની સંકલ્પના સાકાર કરવા માટે 1947 સુધી, આઝાદીના 100 વર્ષ થાય ત્યાં સુધી માં ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવાની જે કલ્પના સાકાર કરવાનો રોડમેપ થયો છે, એમાં પૂરક બનવા માટે અમારી જે આઈડિયોલોજી છે, મોદી સાહેબનું જે નેતૃત્વ છે, એમાં જેને પણ વિશ્વાસ હોય અને આ વિકાસ યાત્રાના સહયાત્રી બનવાની જેની ઈચ્છા હોય એ બધાનું રાષ્ટ્ર અને પ્રદેશના નેતૃત્વના માર્ગદર્શનમાં સ્વાગત છે. સમાજ જીવનમાં કામ કરતા અનેક લોકો પોતાની કોઈ ફિલોસોફી છે, પોતાની કાર્યપદ્ધતિ છે, એ અનુકૂળતાએ વખતો વખત જે જે વિચારધારામાં કામ કરતા હતા, પણ હવે એમને એવું લાગ્યું કે રાષ્ટ્રની સંસ્કૃતિ સાથે, રાષ્ટ્રની અસ્મિતા સાથે, એની સુરક્ષા સાથે ચેડા થાય, એનો વિરોધ થાય એવા પ્રકારના નિર્ણયો થઈ અને ઇન્ડી ગઠબંધનના તમામ સાથી પક્ષોના લોકો તમે જુઓ તો આજે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જોડાઈ રહ્યા છે. એના કારણ છે કે એક બાજુ વિશ્વનું સૌથી ધબકતું, સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર ભારત બની રહ્યું છે. સમગ્ર વિશ્વમાં ભારત નેતૃત્વ કરે એવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. સાથે સાથે ભારતના સીમાડાની સુરક્ષા, આંતરિક સુરક્ષાની બાબતો, વર્ષો જૂના જે આપણા પ્રશ્નો હતા એ રામ મંદિરની બાબત હોય, સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટની વાત હોય, કાશ્મીરને ભારતનું અવિભાજ્ય અંગ બનાવવાની બાબત હોય, તો આવા સંવેદનશીલ બાબતો, આપણી અસ્મિતાની, આપણી રાષ્ટ્રભાવનાની વાતો હતી. આપણી સંસ્કૃતિ, કરોડો હિન્દુઓની અસ્મિતાનું કેન્દ્ર રામ મંદિર બનવા જઈ રહ્યું છે અને એવા સંજોગોમાં પોતપોતાની વિચારધારામાં વિપરીત નિર્ણયોને કારણે જે લોકોને પોતાની પોતાની જે કાર્યપદ્ધતિ અથવા પોતાનો વિકાસ, પોતાના વિસ્તારનો વિકાસ અથવા પોતાના કામ કરવાનો જે આનંદ છે એ સંતોષ નહીં થતા આ રાષ્ટ્રીય વિચારધારામાં જોડાઈ વિકાસ યાત્રામાં જોડાઈ, વિકસિત ભારતની યાત્રામાં જોડાઈ અને નરેન્દ્રભાઈ સાથે કામ કરવા જેને પણ નક્કી કર્યું છે એ બધાનું અહીંયા સ્વાગત છે. દૂધમાં સાકર ભળે એમ બધા ભળી જવાના છે અને સાથે મળી અને આ વિકાસ યાત્રામાં કામ કરવાનો અમે બધાએ નિર્ણય કર્યો છે.